નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarati News ચેનલ. ગુજરાતી ભાષામાં સમાચાર, રાજકારણ, બિઝનેસ, રમતગમત, મનોરંજન અને દરેક વાયરલ અપડેટ પ્રદાન કરવા.
સુરત મહાનગરપાલિકાના આ વર્ષનું બજેટ આજે રજૂ કરવામાં આવેલ છે. એમાં દસ હજાર પાંચસો ત્રાણું કરોડનું આ જોગવાઈ રા- કરવામાં આવેલ છે અને ફર્સ્ટ ટાઈમ જે છે આવા મોટી એક રકમના બજેટ એસએમસી તરફથી રજૂ કરવામાં આવી રહેલ છે. સુરત જ્યારે રાજ્ય ક- રાજ્ય રાષ્ટ્રમાં કાયમ પ્રથમ રહ્યું છે અને વિશ્વ કક્ષાનું શહેર બની રહ્યું છે અને લોકો એમને અહીંયા આવીને વસવાટ કરવામાં આવે છે, તો એમની પાયાની સુવિધા, પાણી, ગટર, ડ્રેનેજ અને નવા વિસ્તારોમાં પણ જે પાયાની સુવિધા મળવાનું છે અને અહીંયા આવેલ સુરતીઓને હેલ્થ, એજ્યુકેશન એવા સુવિધાઓ પણ સરસ રીતે મળે એના માટેનું આયોજન આ ધ્યાનમાં રાખીને આ બજેટ તૈયાર કરવામાં આવેલ છે. એની અંદર સ્લમ ફ્રી સિટી છે, ડર્ટ ફ્રી સિટી છે અને અફોર્ડેબલ હાઉસિંગ, દરેકને ઘર મળે, રહેવાનું સુવિધા મળે એના માટેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવેલ છે. અને આવતા જે નવા પેઢી છે એમને ડેવલપ કરવા માટે શિક્ષણના જે સુધારો કરવાના છે એ પણ ધ્યાનમાં રાખવામાં આવેલ છે અને સ્લમ વિસ્તારમાં રહેતા લોકો માટેનું મોબાઈલ ક્લિનિકનું પણ આ બજેટમાં સમાવેશ કરવામાં આવેલ છે. રોડ રસ્તાનું, નવા રસ્તાઓ, નવા બીઆરટીએસ કોરિડોર અને ટ્રાફિકનું સમસ્યાને નિવારણ કરવા માટે એએનપીઆર સિસ્ટમ અને સીસીટીવી મારફત મોનિટરિંગ પણ પોલીસ વિભાગ સાથે સંકલનમાં આ બજેટમાં સમાવેશ કરવામાં આવેલ છે. અને ઈ બસમાં પણ ખૂબ અ, પ્રગતિ છે અને આ વર્ષે પીએમ ઈ બસ ડ્રાઈવની અંતર્ગત લગભગ ચારસો બસોની ઈવી કરવાની પણ આયોજન લીધું છે. એટલે ક્લીન અને ગ્રીન સુરતનું પણ જે આયોજન છે એમાં આ આ બજેટ ટાર્ગેટ કરી રહ્યું છે. અને સ્વચ્છતામાં દર વર્ષ આ વર્ષે પણ અ, કામ થાય અને લોક ભાગીદારીથી ડોર ટુ ડોરમાં કચરાનું જે અ, વર્ગીકરણ છે એ થાય, એ જેના થકી આપણે લોક ભાગીદારીથી સ્વચ્છતામાં પણ ફરી નંબર વન બનીએ એવી અપેક્ષા સાથેનું આ બજેટ રજૂ કરવામાં આવેલ છે. એમાં અલગ અલગ સુરતના શહેરો, સુરત શહેરના અગ્રણીઓ, business, M S M E, chamber of commerce, અન્ય સંસ્થાઓ, એનજીઓસ અને મીડિયા મિત્રો મારફતે પણ જે પણ સૂચનો મળ્યા છે એ બધા સૂચનોને ન્યાય આપવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે અને એ સાચા અર્થમાં અમલીકરણ થાય અને જે આયોજન કર્યું છે એ આયોજન ચોક્કસબદ્ધ અને અ, વ્યવસ્થિત રીતે અમલીકરણ થાય એના માટે ટી અમલ કરવા માટે ટીમ એસએમસી કટિબદ્ધ છે અને અ, લોકોને રિઝલ્ટ મળે એવા આયોજન સાથેનું આ બજેટ રજૂ કરવામાં આવેલ છે.
આ ન્યૂઝના રિપોર્ટર છે અરવિંદ રાઠોડ. Gujarati News ચેનલ, સુરત. ગુજરાતથી તમને મહત્વના સમાચાર મળતા રહેશે, માટે જોતા રહો Gujarati News. ધન્યવાદ.